જો એ જેટલા માણસો, જેટલા ભાવિક ભક્તો હજારો રોજ વધતા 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 આજ લાખોમાં સંખ્યા થઈ ગઈ છે. તો એક મનમાં સવાલ થાય કે નહીં કે જો પાંચ વર્ષથી આવી ગાદી પર બેસતી હોય, પાંચ વર્ષથી મારા દીકરાના કોઠે ધૂણી અને હજારો દુખિયારાના દુઃખ દૂર કરી અને દુઃખ ભાગતી હોય હું મેલડી, તો કોઈ જો લીધું નહીં ને એટલે હું મંદિર વગરની છું. કોઈ જો આશા રાખી નહીં ને એટલે મંદિર વગરની છું. કોઈને ફરજ પડાઈ નહીં ને એટલે મંદિર વગરની છું. તોથી વિચાર કરજો, દુનિયા મારા વિશે ગમે તે કે ગમે તે બોલે, પણ જો લગીન તમે પ્રત્યક્ષ અનુભવ ના કરો ત્યાં સુધી મારી પર શંકા ના કરતા. હું સોલંકી પેઢીની, હું રો મારી મેલડી બોલું. જો લગીન તમે જાતે અનુભવ ના કરો ત્યાં સુધી કોઈની વાત ના માનતા કે અહીંયા છેતરપિંડી થાય છે. હું એવું કહું છું કે હું કહીશ એ તો તમે નહીં માનો કદાચ, પણ જે મારા સાનિધ્યમાં જૂના જે ભાવિક ભક્તો આવતા હોય એમને પૂછવાનું શાંતિથી હાથ ફેરવી ફેરવી, તું કેટલા ટાઈમથી આવે છે? કે બે વર્ષથી. તો બે વર્ષથી તું આવે છે, કેટલી વખત તારી બેઠક થઈ? કે બે વખત. અને ઘણી વાર મારી સપનામાં આયા અને બધું રસ્તા બતાયા. તો તારી જોડે કોઈ દાડો પૈસા લીધા? તે ભાવિક જૂના ભાવિક ભક્તોને ખાલી પૂછો ને. અને એકની વાત નહીં, દસ ન પૂછો, સો ન પૂછો, પાંચસો ન પૂછો. અને પાંચસો થી એક વ્યક્તિ જો એવું કે ને કે ખુંખાર મેલડીના સાનિધ્યમાં મારી જોડે પાંચસો રૂપિયા પડાયા તો હું મેલડી ગાદી છોડી દઉં, એવો એક વ્યક્તિ લઈ આવે અને પુરવાર કરી આલે, આવતા રવિવારથી ગાદી આવવાનું બંધ કરી દઉં સોલંકી પેઢીની માતા. પણ દાડે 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 મારા પરસા વધતા જાય છે, મારા ભાવિક ભક્તો વધતા જાય છે. પેલા ઓછું નોમ હતું, આજ મારી નોમના ખૂબ થઈ ગઈ. આખા ગુજરાત નહીં, આખા દેશ નહીં, દેશ દુનિયામાં મારા નોમના ડંકા વાગવા મળ્યા છે. એટલે કદાચ આ જોઈ કોઈને સહન થાય ના થાય તો મારી ગાદીની અફવા ઉડાડે, ખોટી વાતો ફેલાવે. સાનિધ્યમાં જાઓ તો પાંચ હજાર રૂપિયા લઈને જજો, બેઠક કરાવો તો આટલા પૈસા આલવા પડશે. આવી બધી અલગ મલકની વાતો ચારે બાજુથી મારા વિશે વાપરવા મળશે. પણ જોજો હો, તમે એકદમ મોની ના લેતા. મારા રોમની સાક્ષીએ કહું છું, જો તમારા પ્રત્યે કોઈ સ્વાર્થ મારા દીકરાનો હોય ને તો ઘોડા મારો રોમ મારું સત લૂંટી જાય. નિસ્વાર્થ ભાવનાથી કદાચ મારા દીકરાએ એની ભાવનાઓ રાખીને એને રાજી રાખવા, એને ખુશ કરવા માટે હજારો લાખો.